નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તારીખ સોળ આઠ બે હજાર પચીસ શનિવારને શ્રાવણ વદ આઠમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તારીખ સોળ આઠ બે હજાર પચીસ શનિવારને શ્રાવણ વદ આઠમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માના મંદિરે જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે હિંડોળાને ફુલહારથી શણગારવામાં આવ્યો હતો, જેમાં શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી મેલડીમાની મૂર્તિને ભાવપૂર્વક આસન આપી સ્થાન આપવામાં આવ્યું હતું. સર્વપ્રથમ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તથા શ્રી કૃષ્ણ ભગવાનની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવતા મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. તેમજ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાં તથા શ્રી કૃષ્ણ ભગવાનના ભક્તો ગાય સત્સંગ કરવામાં આવ્યો હતો અને ગરબા રમવામાં આવ્યા હતા. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ સમયે રાત્રે બાર વાગે ભક્તો દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ખૂબ જયકારો બોલાવવામાં આવ્યો હતો અને પછી ભક્તો દ્વારા ધામધૂમથી ખૂબ હર્ષોલ્લાસથી મટકી ફોડીને મટકી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિક ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.